વાડીએ જતા થતા ગાડી હલવાઈ ગઈ.
Big fan, big fan sir, big fan, big fan sir.
ખેરવામાં આવે તો
સાહેબ ભોળાનાથ બધાને. અમે જઈ રહ્યા છીએ ભાઈબંધની વાડીએ. ત્રણ ચાર દિવસ વરસાદ એટલો આવતો કે પાણી બહુ આવી ગયું છે નળમાં અને વાડીના મોલ પણ બગડી ગયા છે. પણ પાણી એટલું છે કે મારી ગાડી હલવાઈ ગઈ અને હું તમને એ ગાડી દેખાડું.
ગડાવી ગાડી ગડાવી.
આન પર લઈ લો ને એટલે ઓલો વ્હીલ કરવાનો.
નદીમાં ઘા નાખવી બા. કાઢી ઓ બા કાઢી. હેવી ડ્રાઈવર જોવે ભાઈ આમ.
તો ભાઈ ભાઈબંધની વાડી આવ્યા છે. અહીંયા વરસાદ આવેલો એટલે સિંગ બધી બગડી ગયેલી છે. તે અમથા વાડીમાં જવાય એવો રસ્તો નહોતો, ફૂલ પાણી આવેલું હતું, તમે જોઈ દે છે ગાડીમાં. આજા ભરત.
સિંગ ઉગી ગઈ જોવા, સિંગ બચારા બધું પલળી ગયું.
હમ
સિંગ ની અંદર સિંગ ઉગી ગઈ.
જો કે મોલ તો બધો બગડી જ ગયો છે, કાળી પડી ગઈ. જો ખાલી વાડી આંટો મારવા આવ્યા છે એમ બધા ભાઈબંધની વાડી.
આવી ગયો લઈ તો વોઇસ આવી ગયો છે.
હું કે કયો હોય આવે જ તે ને ભાઈ, બહુ આઘો હતો તો કે ખબર ન પડે.
આ જોવા સિંગ ની અંદર સિંગ ઉગી ગઈ બધી આમાં. હવે આમાં હું ખાઈ લેવું, કઈ નીકળતું ન ખાય એવું.
હમ નુકસાની આવે ભાઈ ખેડૂને, બધાને નુકસાની જ આવે. હાલ
ખેરવામાં આવે તો બધું ખેરી નાખી.
તો થોડાક પાથરા હરખા કરીને હવે પોપિયા ખાવા જઈએ છીએ.
પોપૈયા તમે આવો પછી મળે હો ભાઈ. ત્યાંથી હાથ પડે પાછા. એકલા પોપૈયા પોપૈયા જ છે. પાંચસો પોપૈયા છે મને એવું લાગે. બધા ભેગા થઈને. હે વધારે છે એમ? વધારે હોય તો ના નહીં હો ભાઈ, નક્કી ન કહેવાય, વધારે જ હોય છે. હમ પોપૈયા જ ખાવા આવ્યા હતા.
હાલો પપૈયા.
પોપૈયો
એ છોકરા,
બહુ સારો લાગે હું.
આના બે ત્રણ વિડીયો બનાવી નાખજે હો.
સચિન નાખ્યો ને ફોરેનર.
ગાઈસીસ ગાઈસીસ પપૈયા ખાવા.
ગાઈસ પોપૈયા દેશી
યમ્મી yummy મિત્ર yummy.
taste yummy yummy yummy. Please language change.
ખાવા જ નહીં મને તો દાળા લાવડો કઈ કે ફ્રૂટ જ ન ખાવ.
છો ગળ્યા છો ગળ્યા.
કોઈ યાર દાળે દાળે ફ્રૂટ ખાઈ.
ગુરુ
એમ એમ.
આનો કયો ટેસ્ટ કહેવાય?
મજા આવી ને? છો પાયછી.
એક ભાઈ દેખાડો ને, એ બહુ છે ને બહુ ભૂખ લાગી હતી. આખો તગારું ભર્યું હતું, એ ખાલી કરીને બીજું તગારું ભરી લીધું.
આવ તો હરખું.
એટલે એ
એ બોલો.
હા, એક પાડો ધરાઈ ગયો. ખાટલો લો હોઈ જાય.
નીકળી નીકળી નીકળી. જો બોલ તો ક્યાં છે? જય જગનેશ્વર મહાદેવ. હાલો
દેશી માવા, શોભાવડનો સ્પેશિયલ માવો.
બગડ્યો ભાઈ, બગડ્યો ગાઈસીસ, બગડ્યું
ગાઈસ, ઓલા ફોનમાં જોવો.
ક્યાં ફોન છે?
guys. Big fan, big fan sir, big fan, big fan sir.
તેરી મેકી તેરી મેકી.
ઘરે જાય છે ગાઈસ.
હા, see you, tata, bye, love you.
તો આપણે વાડીએ ગયા હતા પપૈયા ખાવા, પણ સિંગનું થોડું કામ હતું એટલે કામ પતાવી દીધું ને હવે પપૈયા ખાઈને સીધા ઘરે. સાંજ પડી ગઈ છે એટલે તો હળુ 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 હળુ.
એ તો ઓલો હાથમાં તબાડો પડે એમ હતો ને ગાયમ ગા, નકર તો આડા અવળે ગાડી વાળો. હવે તો નદીમાં જાય હો.
હાલો જાવ દે જાવ દે. હલવાઈ ગયું પણ ગાડું હલવાઈ ગયું. બધા હલવાઈ ગયા બધા. હા રવિ નાવું કે? હા ના ના હાલ ના ગુરુ નાવું કે? ગાઈસ કઠિન રાસ્તો હતો હોય સપલા મારા. હા ઓલા પણ હા સચ્ચા ભાઈ. જય જગનેશ્વર મહાદેવ. આરતી થાય છો. જય ભોળાનાથ.
તો ભાઈઓ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળશો નવા વિડીયોમાં.